પરિચય તમારો.
મુકેશભાઈ સાંટિયા. આજની આ જે ચિંતન શિબિર છે સર્વે સમાજની, એક સમાજ છે એ પોતાની ચિંતા લઈ અને આ રાજ્યમાં નીકળ્યો છે, ત્યારે એક દીકરીની પીડિત જે વ્યથા છે એ વ્યથાને વાચના આપવાનું કામ આજે બોટાદ જિલ્લામાં થઈ રહ્યું છે. ત્યારે સર્વે સમાજના લોકો જે ચિંતા અને વ્યથાની જે વાત છે, જે દીકરીના જે પ્રેમ લગ્ન છે એ બાબતનો જે મુદ્દો છે, એમાં માત્ર ને માત્ર એટલી જ વાત છે કે જે દીકરીઓ છે એ મોસ્ટ ઓફલી તમે જોશો તો ગુજરાતમાં જે કિસ્સાઓ બને છે એ 16થી 17 વર્ષ પછીની જે એની એજ છે તેમાં આ ઘટનાઓ વધારે બને છે. ત્યારે આ કુમળી વયની દીકરીઓને ફોહલાવી, લલસાવી, ફોસલાવી અને પ્રેમજાળમાં ફસાવી અને લવ મેરેજ કરવાનું જે ષડયંત્ર એક ચાલી રહ્યું છે અને દીકરીઓ છે એમાં છેલ્લે બરબાદ થાય છે, પછી એની પાસે કોઈ રસ્તો નથી હોતો. ત્યારે એ રસ્તાની ઊંડી ખાઈમાંથી એને ઉગારવાનું કામ આ ગુજરાતના સર્વે સમાજ કરી રહ્યો છે. ત્યારે ડંકાની ચોટ ઉપર આ કામ સરકારે પણ કરવું જોઈએ. સર્વે સમાજની એવી માગ છે કે આમાં જે લવ મેરેજ થઈ રહ્યા છે, પ્રેમ લગ્નોમાં, તેમના માતા પિતાની સંમતિ છે એ ફરજિયાત હોવી જોઈએ. માતા પિતાને અનુકૂળ હોય અને એમની સંમતિ ફરજિયાત દર્શાવે ત્યારે એમનો પ્રેમ સંબંધ છે એ આગળ ધપે અને એમના લગ્ન કરી એમનો ઘર સંસાર છે એ ચલાવવો જોઈએ. આ નેમ સર્વે સમાજની બોટાદ જિલ્લામાં એ અમે સરકાર સમક્ષ મૂકીએ છીએ અને સરકારને આમાં પણ એક કદમ આગળ ઉઠાવી અને એમને કહેવું જોઈએ કે સર્વે સમાજની માગ છે તો એને અમે અમારી મહોર મારી દઈએ છીએ અને એમને મંજૂર કરવી જોઈએ, એવી અમારી માગ છે.
પરિચય તમારો.
દિલીપ સાબવા, પાટીદાર આગેવાન.
દિલીપભાઈ, સમઢિયાળા ખાતે સર્વ સમાજની એક ચિંતન બેઠકનું આયોજન છે, શું કારણ?
અત્યારે લવ મેરેજ એટલે પ્રેમ લગ્નનો બહુ વિરોધ થઈ રહ્યો છે ગુજરાતમાં. ત્યારે સમસ્ત પાટીદાર સમાજમાં અલગ અલગ જિલ્લાઓમાં રેલી કાઢીને સરકાર સુધી અવાજ પહોંચાડવાનો પ્રયાસ થઈ રહ્યો છે. ત્યારે આજે ચિંતન શિબિર એટલા માટે રાખી કે આ એક સમાજનો પ્રશ્ન નથી, આ તમામ સમાજનો પ્રશ્ન છે. કારણ કે લવ મેરેજ કરવાવાળા 99% અસામાજિક તત્વો હોય છે અને રોમિયો હોય છે, જે કાયદાની આડમાં છોકરીઓને ફસાવી અને 2-5 વર્ષ એનો મિસયુઝ કરી અને એને રઝળતી મૂકી દેતા હોય છે. એટલા માટે અમે સમઢિયાળા ગામે આજે સર્વ સમાજ, ખાસ કરીને અમને જે સમર્થન આપ્યું છે એ અખિલ ભારતીય કોળી સમાજ જે છે એના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પ્રવીણભાઈ અને અન્ય સમાજ, દલવાડી સમાજ, પ્રજાપતિ સમાજ, બ્રહ્મ સમાજ અને સર્વે સમાજે આજે સહકાર આપ્યો છે. એ બદલ હું સમાજનો પણ આભાર માનું છું, કારણ કે આગામી દિવસોમાં સરકાર સુધી આપણો અવાજ પહોંચશે, આ જનતાનો અવાજ પહોંચશે, સર્વ સમાજનો અવાજ પહોંચશે. એટલે મને વિશ્વાસ છે અને આ તમામ સમાજને વિશ્વાસ છે કે આગામી દિવસોમાં જે કાયદાની માંગ થઈ રહી છે કે ભાઈ જે ગામની દીકરી હોય એ જ ગામમાં રજિસ્ટ્રેશન થાય, તેમજ મા બાપની સંમતિ લેવામાં આવે. આ અઘરા નિયમ જે કરવામાં આવશે તો જે અસામાજિક તત્વો 99% છે એ આ દીકરીઓને ફસાવતા બંધ થઈ જશે.
દિલીપભાઈ, ખાસ કરીને આજે જે સર્વ સમાજની ચિંતન બેઠક છે, આગામી દિવસોની અંદર સરકાર સુધી આ વાત પહોંચાડવા કેવા પ્રકારની રણનીતિ નક્કી કરી?
પહેલી વાત તો એ કે હું એક આંદોલનકારી છું. બધાની અંદર પોતાની સમાજની પીડા હોય એટલે બધા આંદોલનકારી છે કે સમાજ સુધી અવાજ પહોંચાડવો હોય તો રેલી કાઢવી પડે. એના માટે સર્વ સમાજના આગેવાનો ભેગા થઈ વરસાદને ધ્યાને રાખી અને આગળની રણનીતિ કરશું.
પરિચય.
માસુક ઉજમજીભાઈ કણજરિયા, સમસ્ત સતવારા સમાજ બોટાદના પ્રમુખશ્રીની જવાબદારી નિભાવું છું.
મસુભાઈ, ખાસ કરીને સર્વ સમાજની એક ચિંતન બેઠકનું આયોજન થયું છે. આ બેઠકની અંદર આગામી દિવસોમાં કેવા પ્રકારની રણનીતિ નક્કી કરી છે?
ખાસ તો અત્યારે તમામ સમાજના મુખ્ય આગેવાનોની સતત 5 દિવસથી ચિંતનને ચિંતા ચાલુ હતી કે આપણે આ જે લવ મેરેજવાળો જે વિષય છે એના અંગે જે દીકરીઓ જ્યારે વાલીઓ 18-18 વર્ષ સુધી દીકરીને મોટી કરતા હોય છે અને પછી જે ભાગીને લગ્ન કરી લે છે, જે દીકરીઓને આનું પૂરતું જ્ઞાન હોતું નથી, તો આ અંગે સરકારશ્રી સમક્ષ રજૂઆત કરવા માટે આગામી શું રણનીતિ કરવી એના માટે આજે સમઢિયાળા મુકામે દરેક સમાજના બોટાદ અને તાલુકાના તમામના આગેવાનો અહીંયા એકત્ર થયા છે અને આગામી સમયમાં સરકારશ્રી સમક્ષ રજૂઆત કરવા માટે કેવી કેવી રણનીતિ કરવી એ આજની આ બેઠકમાં નિર્ણય થનાર છે. ખાસ કરીને જ્યારે આજે એક સર્વે અનુભવ મુજબ વધુમાં વધુ દીકરીઓ લગભગ 16, 16.5 વર્ષની થાય ને 19 વર્ષ સુધીની દીકરીઓ ભાગે છે, તો સાથોસાથ સરકારશ્રીમાં એ પણ માગણી મૂકવાની છે જે પુખ્તતા છે દીકરીની 18 વર્ષને દીકરાની 21 વર્ષ છે, તો એ દીકરીની 21 વર્ષ કરે અને છોકરાઓની 24 વર્ષની કરે તો પણ એવું માનવું છે કે આ પ્રશ્ન પણ મહદઅંશે ઉકેલાય. બીજું ખાસ કરીને વાલીઓ જે પેટે પાટા બાંધીને જે દીકરીઓને મોટી કરી હોય છે અને એની જે વેદના હોય છે, સમાજના આગેવાન તરીકે ઘણા કિસ્સાઓ અમારી પાસે આવતા હોય છે જેનું અમે વર્ણન પણ ન કરી શકીએ, તો આની ખૂબ ચિંતા છે. દરેક સમાજ આમાં જાગૃત થયો છે, દરેક સમાજનો ખૂબ ઉત્સાહ છે. આગામી સમયમાં હજીમાં વધુમાં વધુ સંખ્યામાં બીજા હજી જે સમાજો કદાચ રહી ગયા છે 2-5 સમાજ, એને પણ એકત્ર કરી એક પણ સમાજ બાકી ન રહે અને આ અંગે સરકારને જગાડવી પડશે તો જગાડશું અને આ અંગેનો જે કડકમાં કડક કાયદો કરે એ માટેની માગણીમાં આગળ વધીશું અમે.
હું ધર્મેન્દ્રભાઈ રાવલ, બોટાદ બ્રહ્મ સમાજ પ્રમુખ છું, સાળંગપુર હનુમાનજી મંદિરના પૂજારી છું.
તો ખાસ કરીને આજે સર્વ સમાજની એક ચિંતન બેઠકનું આયોજન થયું છે, એમાં જે પ્રેમ લગ્ન બાબતના કાયદામાં સુધારાને લઈ આ તમારી દૃષ્ટિએ તમે કેવી રીતે જોવો છો?
હું તો એવા સ્થાને જ બેઠો છું કે જ્યાં રોજના લગભગ 100-200 દુખિયાઓ આવે છે. એની અંદર એવરેજ દિવસની અંદર 2થી 4 માતા પિતાઓ પોતાની દીકરીને લઈને આવે છે અને કહે છે કે બાપા, અમારી આ દીકરી માનતી નથી અને એને એવા છોકરા જોડે લગ્ન કરવા છે જે કે અમારા કુટુંબને લાયક નથી. દારૂડિયો હોય, વ્યભિચારી હોય, જુગારીયો હોય, વિધર્મી હોય, એની સાથે લગ્ન કરવા માટે મા બાપ ના પાડતા હોય અને દીકરી માનતી નથી. તો આ સમયે આ તકે અમે સમાજ, દરેક સમાજની પણ માગણી એવી છે, અમારી પોતાની પણ માગણી એવી છે કે દીકરીના મા બાપની સહી વગર દીકરીઓ લગ્ન ન કરી શકે. આવો જો કડક કાયદો ગુજરાતની અંદર મૂકવામાં આવે, યોગીજી જેવું, મોદીજી જેવું જો કાર્ય કરવામાં આવે તો ગુજરાતની સરકાર સક્રિય છે એવું સાબિત થાય. બાકી આ તો બધું અત્યારે જરૂરી જ છે અને દીકરીઓની જિંદગીઓ વેડફાઈ રહી છે. 2-3 મહિને લોકો એનો ઉપયોગ કરી કરી અને છોડી દેતા હોય છે. દીકરીઓ ખૂબ દુઃખી થઈને પણ મારી જોડે આવતી હોય છે. સાળંગપુર હનુમાન દાદાના સ્થાને બેસી અને અમે કષ્ટ નિવારણનું કામ કરતા હોઈએ તો આ તો અમારો મુખ્ય વિષય છે. એટલે હનુમાનજી મહારાજને પણ પ્રાર્થના કરીએ, ગુજરાત સરકારને પણ પ્રાર્થના કરીએ, નરેન્દ્ર મોદીજીને પણ પ્રાર્થના કરીએ કે આમાંથી સરકાર એ નિર્ણય કડક હાથે નિર્ણય લે અને દીકરીના મા બાપની સહી વગર દીકરી લગ્ન કરી જ ન શકે આવો જો નિર્ણય લેવામાં આવે તો ગુજરાત સરકાર સર્વ કામ કરી રહી છે એનો એક દાખલો બેસાડે એવું કરે એવી સરકારશ્રીના વિનંતી છે.
પરિચય.
પ્રવીણભાઈ કોલી, અખિલ ભારતીય કોળી સમાજ રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ.
પ્રવીણભાઈ, સર્વ સમાજની પ્રેમ લગ્નમાં કાયદામાં સુધારાને લઈને એક ચિંતન મિટિંગનું આયોજન છે, કેવા પ્રકારની રણનીતિ?
રણનીતિ જે મહેસાણાથી ચાલુ થયેલું પાટીદાર સમાજે જે પ્રેમ લગ્નની વિરુદ્ધની અંદર કે જેમાં નિયમ ખાસ કરીને બદલાવની જે જરૂર છે એનું આહ્વાન કર્યું હતું. એમાં કોળી સમાજ પણ સામેલ થયો, ધીરે ધીરે અન્ય સમાજો પણ અમે સામેલ થવા લાગ્યા છે. આજ બોટાદ જિલ્લાના ગામ સમઢિયાળા તમામ લગભગ મને એવું લાગે છે મેજોરિટી સમાજની અહીંયા હાજરી છે. તો ખરેખર મેન તો પાટીદાર અને કોળી સમાજ છે. તો હું બેયને ધ્યાન દોરવા માગું છું. અત્યારે આપણા આંગણે એક ખૂબ સરસ ગુજરાતમાં અવસર આવ્યો છે કે કાલે નરેન્દ્રભાઈ મોદી ભાવનગર આવી રહ્યા છે, તો કોળી સમાજના આગેવાનના હાજર રહેવાના છે. તો ખરેખર આ પીડા દીકરીની જે વાત કરતા હોય ને તો મેસેજ જવા જ પડે. અને પાટીદાર સમાજ રાજકોટની અંદર આયોજન કરી રહ્યા છે અમિતભાઈ શાહનું, તો ત્યાં પણ આ મેસેજ જવો પડે અને જલ્દી વહેલી તકે આનો નિર્ણય આવે એવી દરેક સમાજની માંગ છે.
આગામી દિવસોમાં કેવી તૈયારી, કેવા પ્રકારનું આયોજન?
ધીરે ધીરે આ મેં જે પહેલાં પણ કીધું છે, વેગ પકડતું જાય છે. પ્રજાને ખોટી રીતે હેરાન કરીને રોડ ઉપર ન લાવવી પડે. સરકારને આમાં ધ્યાન દઈ અમે ક્યાં પ્રેમ લગ્નનો વિરોધ કર્યો છે, એમાં જે નિયમનો ફેરફાર છે એ જલ્દી અને વહેલી તકે કરે, નહીં તો ધીરે.